બધાય દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો આજ મારે સવારે 5 વાગે કાયમી જવાનું હતું. 5 વાગે કાયમી ગઈ હતી ને અટાણે વાગ્યા પરફેક્ટ 10. કાયમી ઉતી ત્યાં સવારે ગઈ તા તો વિડીયો નહોતો ઉતાર્યો ને ઝીણો ઝીણો મેં ચાલુ હતો તાર તો કંઈ વિડીયો ઉતાર્યો નહોતો ને અટાણે થોડુંક કામ પત્યું હતું ને એક જરાક થોડુંક કામ જ બાકી હતું, જાજુ તો નહોતું કંઈ. તા તો આગળ નીતાનો ફોન આવ્યો કે મમ્મી, જુલીનો દાંત અડધો પડ્યો ને અડધો લટકે ને લોહી નહીં રે, તું ઘાઈ ઘા ઘેર આવી. હું તો તારે એકદમ ઝટઝટ વાંથી રજાક લેતી ને એવી ને એવી ઘા ખાતે ઘેર આવી. અને એ હવારની નીતા કે મારે રાડ્યું નાખે, રાડ્યું નાખે ને ધોડે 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 તી કે હાવ એકદમ ઈ કે હવે એનું કરે ઈ કે. તો અટાણે આવે ને જોઈએ ને તો અડધો લટકાય ને અડધો અહીં નીહરે ગલ હે. એ રીતના હે. બે એટલા મોટા હતા ને બે ઉપલા મોટા મોટા હતા, ચાર દાંત મોટા હતા ને એમાં એક તાયણો કેદું પડે કોઈ એમની ખબર નથી. જોયા તા તો શિયાર હતા, અકડી જોયા ને તો એટલો એક અડધો ભાંગલ હે. એટલે કૂતરા બાબતનું મને કંઈ ખબર નથી કે એના દાંત પડે જતા હોય કે પછી કીવાય મેણીઓ ભટકાણી હોય ને પડ્યો હોય, મારો રામ જાણે. એટલે એનું મને કંઈ નોલેજ નથી પકડ્યું. હું ઘેર આવીને તો કઈ વાણ ઘાઈ ઘા દવાખાને લઈ જઈએ હું કાં તો બે એક જરાક અટકો નિર્મલ આવે ને તો પછી દવાખાને લઈ જઈને પડવે નાખીએ. ને કોઈની પણ કંઈ ખબર હોય તો કીજો કે આવી રીતે કૂતરાના દાંત પડે જાય એવું 4-5 મહિનાનું થાય તાર કે પછી અમારે જાણે આખી વાઈમાં એવી સારા વિતરીની થઈને પડે ગા. હું તો આ કાયમી હતી તે કાયમીથી ઘા ખાતે આવી હે ના મને એવું થાય કે મને આણા સારો વૈધ્યો ને હમણાં બહુ જ એને હિસાબે કદાચ પડ્યા હોય તો કહેવાતું ને તે અડધો લટકે ને અડધો જો અડધો લટકે ને તો એવીમાં કંઈ નથી હું થતું ને પડતો કે જરીએ જો એ તો એક નીવો લટકે હી જરીએ જો તેણે બે એટલા આવતા ને બે ઉપલા આવતા, તેમાંથી બે તા ગા દોઢ ગો દોઢ ગો ને અઢી વીત્યા હે જાણા લખણવતીના.
આઈ.
મણી નિર્મલની ફાર પડે ગઈ. આથી નીતા ખાઈ ખા ફોન કર્યો કે નિજુલીન મોંમાંથી કે લોહી નીકળે ને દાંત અડધો લટકે.
લોહી નીકળતા હતા.
એ તો લોહી તો બંધ થઈ ગયા. તો હું ખાઈ ખા કાયમીથી આવી અને નીતાએ જ નિંદા નથી કરી ને મેં તો કાયમીથી પણ ઘા ખાતી એવી નીવી આવી. મેં કહું ઝટ ઝટ જાઉં કારણ કે હું કોલું થયું હે જોઈએ હવે અહીં ઓલો કર્યા રાખે અડધો લટકે ને તેણી હક નથી થતું. અહીં પછી વીખડકા ભર્યા રાખે એમાં અહીં કે નીહરે જાય તો. પણ એવા આના ડૉક્ટર એ 4:30 વાગ્યા પછી દવાખાનું ખોલે એટલે અટાણે નાઈ મેળને જ નાઈ તપાસ કર્યો આવી તાર રખડી હતી. 4:30 પછી જો દાંત નહીં પડે તો 4:30 વાગ્યા પછી લઈ જાય. તેના ડૉક્ટરને કહે તે પાડે દીહે, બીજું તો કામ કરવું. અટકો તો જરાક પણ મારો તો જીવ હાલતો નથી એવો દાંત ખીસવાનો. ને મારી ભેગી કામ કરતી હતી ને તો મને કહેતી હતી કે જરાક અહીંથી જ ખીસેલી જાય એટલે નીહરે જાય કે પણ ગોયરા 500 1000 રૂપિયો લીહે પણ દવાખાને લઈ જાય વરે કંઈક થાય કરે તો. એટલે સવારની ધોળે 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 જોયા જેવી હે ને કંઈ હોખ ને ને મણીમાંથી કાંઈ થેટાણ આવી તાર થયું. આ બે ઘેર હોય ને એટલે અમારે એને હોના હાઠે જ કરે નથી એમ.
એક તો આજ આખી રાત ને થવા દીધી મા દીકરીની, આખી રાત. એની હે ને લખણવત એવી હે કે મારા જ ભેગી હુવે અને મારે અમાર, હા, કે ખાટલે હુવે ને તો હુવે. તો આજે અમારે મહેમાન હતા ને, નકર મા દીકરી હુઈએ ને તો આજ મહેમાન હતા. તો મહેમાન હતા ને તો પછી ઈ આ હુતા હતા ને મા દીકરી ઘરમાં હોતી હતી ને તે જ્યાં સુધી નીતા નહોતી આવી ને ત્યાં સુધી એ એકલી એની શાંતિથી હુતી હતી. નીતા આવીને પછી એની ખહુક લાગી રહ્યા.
મને નથી.
એની વાત પૂછો, પણ નીતાની નહોતી હુવા દેતી ને મણી નહોતી હુવા દેતી. પછી મેં કાણ કરવું કાં, હવે હું 5 વાગે ગઈ ને તાતા એની હું બાંધીને ગઈ હતી. જોવો જ માસૂમ થઈને બેઠી હતી. ને નીતાની હવે કાંઈ જાવું, મારે તો હું છૂટો તો 1 વાગે, પણ પછી 10 વાગે ઘાઈ ઘા રજા લઈને ભાગી આવે. હું કહે રજા લઈને આવા હું કાં, એટલે રજા લઈને જો ભાગી આવે હું ઘાઈ ઘા એવું. જો માન માન અટાણે હુતી, સવારની 7 વાગ્યાની ધોડતી હતી બિસાડીને, એને દાંતની પીડા થતી છે ને તો આપણે કાં ખબર પડે? ન કહે કે માણસ હોય તો માણસને કહે કે મને આ દુખાવો થાય. જાય એનો બિસાડીનો દાંત પડે ગયો. દાંત હે ને અડધો લટક્યો તો ને અડધો અંદર હતો, અહીં અડધો નહીં રેગો તો ને અડધો અંદર હતો. બિસાડીને પીડા થતી હતી ને તે વાંથી વાં ધોડતી હતી ને વાંથી વાં ધોડતી હતી. તે નીતાએ મને ફોન કર્યો કે મમ્મી કે જુલી કે રાડ્યું નાખે ને ધોડે કે તારની બિસાડી હુતી નહોતી કે કંઈ નથી કર્યું. હું આવી તાન મને ઊભી નથી થવા દેતી, દવાખાને લેતા ને એ તેણે જો દાંતી પડવે નાખ્યો ને બિસાડીની એ તારની જરાક હુતી. હું ઊભી થાના તો તરત ઊભી થઈ જાય હતી, હું ઊભી નથી થતી, હું કહું ઘોરી ઘલી હુતી રહીએ. તે જો એને પાસે હુવરાવે ને બસ હું અહીંયા બેઠી, હું કહું ઊભી થાય ને તો હું કહું એ ઊભી થઈને ભાગી હું કહું ઘોરી ઘડીક નીંદર કરી લે. આપણી એક જરાક દાંત દુખતો હોય તો કેવી પીડા થાય ને. હું આથી કાયમીથી ભાગે આવી હતી, મારા હા ભાઈ કામવાળા એ બાતતા હતા કે તું કઈ ભાગે ગઈ, ભાગે ગઈ કે મને કે તારો એક દીનો પગાર, હું કે એક દીનો નહીં, આખે આખો મહિનાનો પગાર કાપે લીધો હું કા. બાકી માણસ માંદું હોય ને તો માણસ માણસને કહે કે મને આ માંદપ થયું હું કા, આ બોલે ને થકતું મૂંગું પ્રાણી છે હું કા, એ થોડું કોઈને કહેવાનું હે કે મને અહીં થાય કે મને અહીં થાય હું કા. હવાને ડોટું દે ને રાડ્યું નાખે હું કા, ને તમે એ કહો હું કા કે એક દીનો પગાર, એક દીનો નહીં આખે આખો મહિનાને કાપે નાખજો હું કા, મને કંઈ વાંધો નથી હું કા, પણ હું તો આ જાં દવાખાને હું કા. તે હું ભાગે આવી હતી. તે જો બસ અટાણે ઘેર હે તો એ અટાણે હુતી, તો અટાણે બેઠી પાસે તે એવી હુતી. મારી માયા હે મારો જીવ. હવારી બિસાડી ધોડતી હતી, જોલિયા માયણું કાંઈ મોય તમને દેખાતું નહીં હોય. બિસાડીને પીડા થતી હે તો એકદમ હવાઈ ધોડતી હતી ને રાડ્યું નાખતી હતી.
તો અમારી જુલીબાઈની જો આજ તો સારું હે અને બસ આમાં અડાવરી થાય. જો સડવું સડે આવી. હવે ગઈ ને એણે હું બેહા એટલે તો બેહવું જ જોઈએ, હક થાય જ નહીં. ને કામ તો ઘણખર મેં કરી લીધું ને થોડું ઘણું કામ તો બધું થઈ ગયું, ખાલી એક બાથરૂમ જ ક્લીન કરવાનું હે. બાકી તો લુગડા ધોઈને એક થોક હુકવે નાખ્યો ને એક થોક હુકવવાનો હે. બાકી તો જો ઘરમાં તો બધી સાફ સફાઈ કરી લીધી. નીતા વહી ગઈ કામી, નીતા આકડી ના નીતા આજે 8 વાગે આવી છે ને નિર્મલની આવી છે આકડી 2 વાગે. તો એ આવે પછી કામ કરવાનું થાય. હવે અમારે હે ને વિડીયામાં આવે એલામાં દેખાતું તો એ ગણાય નહીં કે હમણાં અમારે મેને હિસાબે જોતા કારા થઈ ગયા હતી, પણ એ અમારે લાસ્ટ મહિનો હે સેલો, એટલે અમારે નીકળી જવાનું હે, એટલે અમે કંઈ કરતા નથી. જો બહુ જ સુમાહાના હિસાબે આવા કારા કારા ધાબા થઈ ગયા. પણ મકાન માલિકની વાત કરી હતી તો એ કે ના ના, એ કે અમારે આખું નવે કાંટે બધું રેનોવેશન કરવાનું હે ને, એ કે તે ભલે આઈને થોડુંક હોય એ કે, એટલે અમારે એવું રહ્યો એક મહિનો દે, આ લાસ્ટ મહિનો હે, આ મહિનામાં તમે નીકળે જાય. હું છેલ્લે 28 29 તારીખના કે બહુ તો 30 તારીખના એ રીતના જ અમે નીકળવાના હે આથી. એટલે એવા લાસ્ટ મહિનામાં જ બધું ધબધબાટી બોલવાની હે આપણી, અને નવે ઘેર જવાનું હે. નવા ઘરના બધા એ વિડીયા વચ્ચે મહિનો દી ત્યાં આવીએ, પછી આથી મહિના દી પછીના નવા ઘરના જ વિડીયા બધા આવીએ. તો તમે બધા બન્યા રહીજો. ના આપણી બધી નાનું પણ તમને હોમ ટૂર ને નિરાયતી નિરાયતી કરાવ્યું, હજી ત્યાં લબાસો હાર્યું ને બધું ગેસ ને બેસ ને એ બધું ફિટિંગ કરવાનું બાકી જ છે. ને હજી પણ જો મેં હે અને હા ઢાકલા જેવું લુગડા નહોતા ધોવા, નીતા ના પાડે ગઈ હતી કે મમ્મી ધોજે એમાં, કે હુકા હે નહીં, પણ તો લુગડા થઈ ગયા હતા હામટા અને હુકાઈ હું પછી પોઝિશન એ નહોતું, પણ મેં કોઈ હાલને ધોવે નાખાના તો હુકાવાય. તો જોવો જણી ને જે વાતાવરણ આવું જ છે, પણ બે થોક કે ધોવે નાખ્યા, ધીરે ધીરે હુકાવાય હુકાય ને પછી ઘરમાં લઈ લી હું, ઘરમાં લે અને પછી ઓલું કરી નાખ્યું. ને જો એમાં ખૂણામાં પડ્યા બધા પડ્યા ને સોફા ને ગાદલા ને આપણે તમને દેખાતા જ હે, એમાં આ બધા હે ને બધા એવી રીતે જો સોફા ને ગાદલા ને જે ઓલી સાઈડ પડ્યા એવી રીત એ બધા નાખી દીધા. આ આપણી વિદેશમાં એ એક હે કે ગમે એ વસ્તુ હોય એ કોઈ ડાયરેક્ટ ડસ્ટબિનમાં ન નાખે, આવી રીતે બધું સાઈડમાં મૂકી દે કે કોઈને કંઈ જોતું હોય તો એમાંથી મફતમાંથી લઈ લેવાનું, કોઈને કંઈ રૂપિયા બુપિયા દેવાનું હોય કે પૂછવાનું હોય. આવી રીતે જ્યાં રોડને કાંઠે પડ્યું હોય ને ત્યાંથી જી ઝીણી લેવાનું હોય. એ તમે ઘણા ઇંગ્લેન્ડના ને બીજા કેનેડાના વિડીયામાં જોતા જ હે કે આવી રીતે સામાન બધો બહાર હોય ઈ. તો એ રીતના અમારે અહીંયા એ જ છે કે સામાન બહાર મૂકી દઈએ, એમાંથી ઝીણી જે જોતું હોય એ લઈ લઈએ. પછી ન જોતું હોય ને તો 15 દી મહિનો દી થાય ને એટલે પછી બળદિયાર આવે ને ડસ્ટબિનવાળા જે બધું એ ભરે જાય અને નાખી દઈએ, ત્યાં સુધી એને પડ્યું રહીએ. તો જે એ બધું પડ્યું હોય છે ઓલી સાઈડ કરી પડ્યું ને લુગડાં પણ હે ને આપણી ડસ્ટબિનમાં નાખે, ડસ્ટબિનમાં ન નાખે, જરસિયું આ તે બધું જે હોય ને એ બધું અહીંયા હે ને કોથરિયું કારિયું ભરે ભરે અને ઓલે મૂકી દઈએ. ઝીણી જે પછી જોતું હોય લઈ જાય, ન જોતું હોય તો પછી છેલ્લે પાછું હે ને એ બધા આ જે ઓલા વાળા હોય એ ભરે લઈ જાય, નાખે ને પેટીમાંથી ને પછી એ વેચે નાખે. કોઈ 50 રૂપિયા ને કોઈ 100 રૂપિયા લુગડા, એવી રીતે પછી એ વેચે નાખે. ને અમારી જુલીબેન જો લ્યો બેઠી હતી, કેવી ડાઈ થઈને અટાણે બેઠી. ને હમણાં હે ને એવી હાવ લોહી પીતી તે હાવ એકદમ લોહી પીધા રાખે. કાલે તો એણે આખા દાંતનું જ લોહી પીધું, આખે રાત એણી ન કર્યું કે દાંતની પીડા થતી છે. આપણી જરાક હલતો હોય તો એવી પીડા થાય, તો આણે તો બિસાડીની નીહરે ગોતો પણ તોય પીડા તો થતી હે ને. નો એ હું અગડી જોજો જાય એટલે હું આ બે પગ ભરીને તો પેતી ભાગી આગળ પછી બેહીએ નહીં. જો જો, એ એક ઘડી એકલી રેઢી નો બેહે, રેઢું બેહવાનું. અરે ભજન તો આપણે હવે ને બાથરૂમ સાફ કરવાનું તો હાલો પોતું ડોલ ભરે તૈયાર કરી લીધી, બાથરૂમ એક સાફ કરી નાખીએ. અને આજ મેં તો આવી જ ખરી લુગડાઈ મેં તો ધોવે નાખ્યા, ધોવાની જરૂર નહોતી પણ ધોવે નાખ્યા. તો એવું બધું છે. હાલો આવી ગયા આપણે અહીં જ કરી દઈએ, પાછા પાછા વળ્યા નવા લોકમાં. બધાને બાય બાય. નવું કંઈક જોઈએ કામ હે. જય માતાજી બધાની.